મંચુપોર ઉપસ્થિત કોંગ્રેસ પરિવારના સૌ સન્માનનીય સાથીઓ મારા સાથી પૂર્વ ધારાસભ્ય માને ચંદનજીભાઈ ઠાકોર અમારા સૌના આગ્રહને માન આપીને અહીં ઉપસ્થિત રહેલા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના અમારા નેતા આગેવાન પ્રવક્તા મીડિયા ડિપાર્ટમેન્ટના ચેરમેન પવન ખેડાજી ખાસ દિલ્હીથી આવે છે ફરી એકવાર એમના મારા તાળીઓનો અવગાહ થઈ જાય એઆઇસીસી સેક્રેટરી સુહાસિનીબેન યાદવ તુષારભાઈ ચૌધરી વિરોધ પક્ષના નેતા જિલ્લા પ્રમુખ શ્રી અભિતભાઈ ચાવડા મિત્રો પત્રકાર બંધુઓ આજે જન આક્રોશ રેલી એકવીસ તારીખે ધીમાથી નીકળી એની પૂર્વે સૌરાષ્ટ્રની અંદર 1000 કિલોમીટરની ટ્રેક્ટર યાત્રા મે કરી આ તો બધા સારા માનો સુધી મીડિયાના પર કેટલીક ચેનલોમાં નિયમિત ઉદ્યોગપતિઓનો બંડલ જાય કે જીગ્નેશભાઈની વિરુદ્ધમાં કઈ રીતે બતાઈએ કોંગ્રેસ પાર્ટીની વિરુદ્ધમાં કઈ રીતે બતાઈને કાયદેસર સોપારી જ આપેલી છે આ તો બધા સારા માણસ સરસ બતાવશે મારા પણ 1100 કિલોમીટર લાંબી જે યાત્રા કરી ભારત સરકારના આંકડા પ્રમાણે આજની તારીખે આપણા દેશના

નરેન્દ્રભાઈ નો ફોટો તમને મુકેશ અંબાણી જોડે જોવા મળશે અને રાહુલ ગાંધી નો ફોટો જોવા મળશે એના પરિવારમાં દીકરા હોય કોઈ ગલ્લો કરીને ભૂંગળાના બટાકા વેચતું હોય કે પરિવારની કોઈ બેન કચરા પોતા કરવા જતી હોય કે કોઈના ત્યાં ફેક્ટરીમાં દીકરો જતો હોય કે ખેડૂત પરિવારની ની આવક અઢાર રૂપિયા પણ તો તમને મને વચન આપ્યું હતું આખા ગુજરાત અને દેશના ખેડૂતોને વચન આપ્યું કે તમારી આવક ડબલ કરીને બતાવીશું આવક નહીં

માફ કરવામાં આવે નહીં ત્યાં સુધી અમે ઇન્કલાબ કરવાના છીએ અને આ વાત લઈને જન આક્રોશ રેલી સાથો સાથ અમારી માંગણી હતી કે ભઈ ધારો કે ચંદનજી ભાઈને કાલે ગુજરાતના મુખ્યમંત્રી બનાવી દઈએ અને 50 લાખ લોકોને રોજગારી ના આપે ઉપરને પણ ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કરવી એમાં તો કોઈ રોકેટ સાયન્સ છે નહીં ધારો કે 2.5 લાખ પદ ખાલી હોય

મલ્ટીપર્પસ હેલ્થ વર્કર પંચાયતના પટાવાળા હોમ જવાનો આ ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટમાં નીચો હોય ગયા તો આ ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટની સિસ્ટમ પણ આ ગુજરાતમાંથી નાબૂદ થતી જોઈએ આ વાત લઈને આખા ગુજરાતમાં નીકળ્યા હતા સૌરાષ્ટ્રમાં નીકળ્યા હતા હવે ભલું થજો હર સંઘવીનું

અને વર્ષોના વર્ષથી બોલી બોલીને થાકી ગયા પણ છતાં અહીંના પોલીસ વાળા સાંભળતા નથી બોલો મારે શું કરવાનું ચૂપ રહો કે છોતરા કાઢું એટલે નક્કી કર્યું કે એમના છોતરા કાઢવામાં આવશે અને ટોળું લઈન ગયો હજળ પંપ પોલીસ સ્ટેશન કાવો બેટમજી બરાબર કર્યું ને આ ગુજરાતની સ્ત્રીઓ કહીએ મુખ્યમંત્રી ને કહીએ અને એ પછી તમારા પેટ પાણી ના આવતું હોય તો પાટણ હોય કે કોઈ પણ હોય જશે યાદ રાખી લેજો સુદાવા ચોકડી પર ડ્રગ્સ મળે છે મને ખબર છે અને યાદ રાખી લેજો આ ચાર દિવસથી ઇન્સ્ટાગ્રામ ની રીલ બનાવવાનો કાર્યક્રમ નથી છોડા કાઢી નાખવા માટે નીકળ્યા છીએ અને ત્યાં જઈને પછી બધી બહેનો ને માતાઓ ધમધમાટી બોલાવી ત્યાંના જિલ્લા પોલીસ વડા થરાદના ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર

મીડિયામાં શું સિન ક્રિએટ કર્યો કે jignesh bhai जेल ઉપર લઈ ગયા ગયાતા કે તો કે બોટલે કરતો અલ્યા બોટલે કરો તમે મંજીરા વગાડતા હતા દારૂ ગુજરાતમાં વેચાતો હોય તો બોટલે કરો નીકળે આ મૂળ ફરિયાદ આ બહેનોની આ તમારી વચ્ચે ગુજરાતની જનતા સમક્ષ ચોખવટ કરવી જરૂરી છે અને બહેનોની રજૂઆત તો પગલે અમે ગજગજાયને ત્યાં ગડી ગેટિંગ કરીયું મરચા લાગ્યા પહેલા આઠ ચોપડીને કાર્યક્રમ કર્યો થરાદ અને રેલો આવ્યો સુરત અને ગાંધીનગર માં અને ભરેલા તીખા તમ તમતમતા મરચા લાગ્યા અને પછી ભાઈ બોલ્યા કે સંસ્કાર નથી અને ગુજરાત ની વસ્તી પછી તો જે છડી બેઠી છે આવડી લાવડી સોશિયલ મીડિયામાં માં ત્યાર ની ઘણી ના આજનો દિવસ ચોપડાવે છે આખા ગુજરાતે કાર્યક્રમ ઉપાડી લીધો છે ચારે બાજુથી થી ફોન આવે છે

અને પાણીનું પાણી કરીએ તમને પડકાર ફેંકું છું મારી સાથે જાહેર માં ડિબેટ કરો અને તમને વચન પણ આપું છું આઠ ચોપડી ભરેલા છો

એને ગુજરાત નો ગદ્દાર કહેવાય કે નહીં બોલો જે ટકતા કાળા કારોબાર માંથી કમાય એને શું કહેવાય એને શું કહેવાય ગુજરાતનો નો ગદ્દાર શું કહેવાય એને બે મુઠ્ઠી તારીને બોલો જે ટકસ પાટી કમાય એને શું કહેવાય કોનો ગદ્દાર પત્તા બોલો શું કહેવાય બાબા ગુજરાત ના ગદ્દારો છોડવાના નથી पवन जी पुलिस के कुछ दोस्तों ने फोन करके दो दिन पहले मुझे बताया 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 कल चंदन जी भाई भाई को बताया। मेरी विधानसभा की टीम में किसी ने बताया कि भाई आपके खिलाफ जिस प्रकार से आसाम में साजिश हुई उस प्रकार की साजिश की गुजरात की भाजपा सरकार और एक बार तैयारी कर रही है तो मैंने बताया दो दिन पहले ही आसाम की कोर्ट ने महिला के साथ छेड़छाड़ी करने का जो केस लगा था उसकी जो तो सेक्शन थी वो धारा मेरे खिलाफ से निकाल दी है छोटा केस करसो को सो, तो सो चालू नौकरी में हसो तो भी निवृत्त हो गया हसो तो भी अरे न्यूज़ चैनल की डिबेट में ऐसी ने फांका फौजदारी करना आई रा निवृत्त आईपीएस अधिकारी मिस्टर ब्रह्मठ को भी ने होना

તમામ લોકોને હાથ જોડીને વિનંતી કરું છું દારૂના વ્યસનમાંથી કદાચ તમારો દીકરો બચી જશે કદાચ સફળતાપૂર્વક તમે પ્રયત્ન કરશો તો બહાર આવશે પણ એકવાર ડ્રગ્સની ચુંગાલમાં ફસાયો એટલે કાયમ માટે તમે એને ભૂલી જશો કેટલા ભયંકર કેમિકલ ડ્રગ્સ આપણા ગુજરાતમાં આવી ચૂક્યા છે બીજી ચેલેન્જ આપું છું ગુજરાતની સરકાર અને ગુજરાતના ગૃહમંત્રીને તમે વિધાનસભા મંચ ઉપર ગુજરાતમાં પાંચ વર્ષમાં કેટલું ડ્રગ્સ પકડાયું એનો સાચો આંકડો જાહેર કરો મારો દાવો છેલ્લા પાંચ વર્ષમાં કરોડ રૂપિયા ડ્રગ્સ પકડાયું છે તમે જે આંકડા આપો છો મીડિયામાં જાય સભાના મંચ પરથી અને વિધાનસભામાં એ આંકડાઓનો ચેલેન્જ કરું છું સાચો આંકડો એનાથી પણ ગંભીર છે સવાલ નંબર 3 કાકોસીના કોઈ વ્યક્તિના ઘરમાંથી ડ્રગ્સ પકડાય તો ભી પોલીસ એની પૂછપરછ કરવી જોઈએ કે ના કરવી જોઈએ એની તપાસ થવી જોઈએ કે ના થવી જોઈએ તો ગૌતમ અદાનીના મુંદ્રા પોર્ટ પરથી ડ્રગ્સ પકડાયું બોલો મારા 56 ઇંચની છાતીવાળા મોદી સાહેબ માતાઓવાના થાય એવું કરો આવો બધા સાથે મળીએ અને એક નવું ગુજરાત મનાવીએ એક ઉજળું ગુજરાત મનાવીએ સાબિત કરીએ ગાંધી અને સરદાર નું ગુજરાત છે इंदुलाल जी अग्निक anaerobic शोकर નું ગુજરાત છે આપણા ગુજરાતમાં એક પણ યુવાન એક ઢસની ચુંગાલમાં ફસાવો જોઈએ નહીં અમે એક એક માણસ સોશિયલ મીડિયા પર લખો રીસ્ટ જાહેર કરો કોંગ્રેસ કાર્યરેગો પહોંચાડો કોંગ્રેસના તાલુકા પ્રમુખને આપો જિલ્લા પ્રમુખને આપો ધારાસભ્યને આપો ગેનીબેન સંસદ સભ્યને આપો પૂર્વ ધારાસભ્યનો આપો